દીવના મધદરિયે બોટમાં રહેલા ટંડેલનું અચાનક મોત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની એક બોટ ફિશિંગ કરવા માટે ગયેલી. આ બોટના ટંડેલ બામણિયા ધીરુભાઈ ડાયાભાઈ, ઉંમર વર્ષ છેતાલીસ, રહેવાસી જૂનાગઢ જિલ્લાના ઉના તાલુકાના વાંસોજ ગામના નું બોટમાં અચાનક જ મોત નીપજ્યું હતું. ગત રાત્રિના મધદરિયે શિવાંજલિ નામની બોટ, જેના number I N D D D zero two M M one one three zero છે, તે ફિશિંગ કરવા ગઈ હતી ત્યારે બોટમાં રહેલા ખલાસીઓ અને ટંડેલ લંગાર નાખી જમી અને થોડીવાર બેઠા, ત્યારબાદ તેઓ સૂવા માટે ગયા હતા. સવારે બોટમાં રહેલા ખલાસીઓ રોટલી બનાવી અને ટંડેલ ધીરુભાઈને નાસ્તો કરવા માટે ઉઠાડવા ગયા ત્યારે તેઓ ઉઠ્યા નહીં. તેથી બોટમાં રહેલા ખલાસીઓએ આજુબાજુ રહેલી બોટનો કોન્ટેક કરીને તેમને દીવ જેટી પર લાવવામાં આવ્યા અને દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત ઘોષિત કર્યા હતા. પોલીસને આ ઘટનાની જાણ થતાં તેઓએ વધુ તપાસ હાથ ધરી છે.
અહીં ત્રીસ કિલોમીટર હતા. વાવડો ને મોજો બહુ હતો, તો એક ઓલ લીધો તો ઓલ ઉપાડી ને લંગર નાખી દીધો. લંગર નાખીને જમવા બેહ્યા. જમીને ઘડીક પછી કેબિનમાં બેહ્યા અડધી પોણી કલાક. પછી અમે કે હુવા જઈએ. પછી પછી બધા હુવા વયા ગયા પોતપોતાની જગ્યાએ. પછી સવારના પોરમાં રોટલી બનાવી કે પાંચ વાગ્યાની રોટલી બોટલી નાસ્તો બાસ્તો બનાવીને ખલાઈને ઉઠાડ્યું તો હાલો ને હવે નાસ્તો કરવા. નાસ્તો કરવા બધા બેઠા તો ખલાઈને પૂછ્યું તો ઓલા ટંડેલ તો ઉઠાડ, ટંડેલને ઉઠાડવા ગયા તો એ ઉઠ્યા નહીં. પછી કોન્ટેક્ટ કર્યો બીજી બોટ વાળાને, પછી ટંડેલિયાને ચડાવ્યો. કોઈને નંબર મારતા આવડતા નતા.